જૂનાગઢમાં ટેકાના ભાવે તુવેરની ખરીદીમાં જમીન માપણીની ભૂલ હવે દુશ્મન બની છે. સેટેલાઇટથી કરાયેલી જમીન માપણી અંગે પાલ આંબલિયાએ સવાલ ઉઠાવ્યા છે. જમીન માપણીમાં ભૂલને કારણે જમીન એકબીજાના નામે થઈ ગઈ છે. જ્યાં તુવેર માટે રજીસ્ટ્રેશન થઈ ગયું, પણ જમીન અન્યના નામે બોલતી હોવાથી મુશ્કેલી થઈ રહી છે. ખેડૂતોએ વાવેલી તુવેર અન્ય ખેતરમાં બતાવતા હોવાથી વેચાણમાં મુશ્કેલી થઈ રહી હોવાનું પાલ આંબલિયાએ નિવેદન આપ્યું છે. જમીન માપણી સર્વે રદ કરવા સરકાર પાસે માંગ કરવામાં આવી છે.
ટેકાના ભાવે તુવેરની ખરીદીમાં જમીન માપણીની ભૂલો દુશ્મન બની છે. તમને વિશ્વાસ નહીં આવે કે ટેકાના ભાવે તુવેરની ખરીદી અને એમાં જમીન માપણી દુશ્મન કેવી રીતે? હમણાં જ સરકારે ઈસરોના માધ્યમથી પાકોનું સેટેલાઇટ સર્વે ચાલુ કર્યું છે અને આ પાકોનું જે સેટેલાઇટ સર્વે થયું છે એમાં તો જે ખેતર દેખાય છે એ જ ખેતરનું સર્વે થયું છે. હવે એમાં જમીન માપણીની એક્સની જમીન હતી એ વાયના નામે ચડી ગઈ છે અને વાયની જમીન એક્સના નામે જતી રહી છે. એટલે થયું છે એવું કે એક્સે તુવેર વાવી છે, એના ખેતરમાં તુવેર પણ છે, પણ જમીન માપણીની ભૂલ છે એના કારણે એ ખેતર વાયનું દેખાય છે. એટલે સેટેલાઇટે સર્વે કર્યું ત્યારે વાયમાં તો તુવેર હતી નહીં, એટલે ખેડૂતોએ ટેકાના ભાવે તુવેરનું રજીસ્ટ્રેશન કર્યું. જુનાગઢ ત્યાં રજીસ્ટ્રેશન જે કેન્દ્ર છે ત્યાં જાય છે ત્યારે ખબર પડે છે, ત્યાંથી કહેવામાં આવે છે કે તમે તો તુવેર વાવી જ નથી. એટલે ખેડૂતોએ વિલા મોઢે પાછું ફરવું પડે છે. જોયા જેવું એ છે કે ભૂલ જમીન માપણીની છે, ભોગવે છે ખેડૂતો. સરકારશ્રીને એક નમ્ર અરજ છે કે પહેલા તો આ જેટલા ખેડૂતોને પરત મોકલા છે એમની તુવેર ખરીદવામાં આવે અને નંબર 2, આવા ત્રીજા, ચોથા, પાંચમા, સાતમા પ્રોજેક્ટમાં ક્યાંક જમીન માપણી બાધા બને એની પહેલા જમીન માપણી રદ.